Ankleshwar જીઆઈડીસીના ઉદ્યોગોને પાણી પૂરું પાડતી મુખ્ય લાઇનમાં જ ભંગાણ સર્જાતા ઉદ્યોગકારોએ વધુ થોડા સમય માટે પાણી માટે રાહ જોવી પડશે, જેને લઈને ઉત્પાદન પ્રક્રિયા પર પણ અસર થઈ છે. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં ફરી એકવાર જળસંકટની સ્થિતિ સર્જાઈ છે. હજુ તો નહેરના મેન્ટેનન્સની કામગીરીને લઈને છેલ્લા ત્રીસ દિવસ ઉપરાંતથી જળસંકટ વચ્ચે ઔદ્યોગિક આલમ પીસાઈ રહ્યું હતું, ત્યાં તો હવે માંડ પાણી ચાલુ થતાની સાથે જ વધુ એક મુશ્કેલ આવી છે. નોટિફાઈડ એરિયાના તળાવથી વોટર ફિલ્ટરેશન સુધી પાણી પહોંચાડતી મુખ્ય પાઇપલાઇનમાં ચાર સ્થળે ભંગાણ સર્જાયું છે, જેના કારણે પાંચસોથી વધુ ઉદ્યોગો અને રહેણાંક વિસ્તારમાં પુરવઠો બંધ કરવામાં આવ્યો છે. આ સમસ્યા ત્યારે સર્જાય છે જ્યારે તાજેતરમાં જ ઉકાઈ જમણા કાંઠાની કેનલના સમારકામ માટે ત્રીસ દિવસથી વધુ સમય માટે પાણી બંધ કરવામાં આવ્યું હતું અને પાણી કાપ મૂકવામાં આવ્યો હતો. તેમાં પણ કેનલ છવ્વીસ જાન્યુઆરી આસપાસ શરૂ થવાની હતી, જોકે તેમાં પણ એક અઠવાડિયાનો સમય લંબાવી દેવામાં આવ્યો હતો. નોટિફાઈડ એરિયા ઓથોરિટીની ટીમે તાત્કાલિક હાલ તો આ ભંગાણ બાદ સમારકામની કામગીરી શરૂ કરી છે. જોકે ઉદ્યોગો પાસે બેકઅપ સિસ્ટમ હોવાના કારણે હાલ ઉત્પાદન પ્રક્રિયા પર ઓછી અસર વર્તાશે, પરંતુ કેટલાક ઉદ્યોગો કે જેમનો મુખ્ય સ્ત્રોત પાણી હોય છે તેમના ઉપર તેની ખાસી અસર વર્તાય છે. ઔદ્યોગિક આલમમાં છેલ્લા ઘણા સમયથી પાણીના ટેન્કરો પર લોકોના ઉદ્યોગો શરૂ છે અને આવી મંદી વચ્ચે પણ મોંઘા ભાવના ટેન્કરો લોકોએ મંગાવવા પડી રહ્યા છે, પરંતુ જો આ સમસ્યા લાંબા સમય સુધી રહેશે તો મોટી ચિંતાનો વિષય બની શકે છે. અધિકારીઓએ યુદ્ધના ધોરણે સમારકામની કામગીરી શરૂ કરાવી છે. આવતીકાલે સવારથી નિયમિત પાણી પુરવઠો શરૂ કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ હિંમતભાઈ સેલડિયા સહિતના હોદ્દેદારો અને અધિકારીઓએ સમારકામની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું.
Ankleshwar મેન તળાવમાંથી આવતી પાણીની લાઈન જે ફિલ્ટર પ્લાન્ટમાં આવે છે એ નવસો ડાયાની એમએસની પાઇપલાઇન છે, જે પચાસ વર્ષ જૂની છે. એમાં જે અત્યારે ઇન્ડસ્ટ્રીમાં જે બીજા અંડરગ્રાઉન્ડ કેબલિંગના કામ ચાલતા હોય એના હિસાબે જે બુચિંગ પુશિંગ કરતા હોય એમાં પુશિંગના હિસાબે ડેમેજ થયેલા હતા અને ડેમેજના હિસાબે ત્યાં કોરોઝન લાગીને ત્યાં ભંગાણ થયેલું છે. ચાર જગ્યાએ ભંગાણ થયેલું હતું. છ તારીખે સાંજના આઠ વાગ્યાની આજુબાજુથી આ કામ ચાલુ છે અને હાલમાં આ પણ કામ ચાલુ છે અને આજ સાંજ સુધીમાં આ પાણીનું કામ પૂર્ણ કરવામાં આવશે પાઇપલાઇનનું, અને પાણી જે રેગ્યુલર આપવામાં આવે છે એ રીતે આપવામાં આવશે. અને સવારથી કાલે એટલે કે તારીખ આઠ તારીખથી સવારથી ઇન્ડસ્ટ્રીને, હાઉસિંગને પાણી રેગ્યુલર મળશે.